એનું કામ પણ ચાર કરોડ રૂપિયા જેવું થયેલું છે વોર્ડ નંબર પંદર માં દૂધસાગર રોડ આવ્યો ડીઆઈ પાઇપલાઇન નાખવાનું કામ એનો એના પણ એક અંદાજ ત્રણ કરોડ રૂપિયાનું કામ છે એવી જ રીતે વોર્ડ નંબર પંદર માં અમુલ સર્કલ નેશનલ હાઈવે થી હવે રામવન થી જે ગરુડ ગેટ સુધીના જે કામ છે એ એ રોડ માટે પણ અમે ચૌદ કરોડ ને સિત્તેર લાખ રૂપિયાની ની ગ્રાન્ટ મંજૂર કરાવી અને કામનો આજે ખાદ્ય રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાનો અને રાજકોટના પંદર નંબરના તમે વિસ્તારના તમામ કોંગ્રેસના આગેવાનો દ્વારા આ આ કરી રહ્યા અને અમારી એક ભાજપના મિત્ર નાની એવી શીખ છે કે જ્યારે તમારે આવવાનું હોય કાર્યક્રમમાં તો સમયસર આવતા રહો બાકી કોંગ્રેસને તમારી એવી જરૂરિયાત નથી તો ગમે ત્યારે સમયસર અને સમયથી થી પંદર મિનિટ તમારી રાહ જોયા પછી કાર્યક્રમો આજે બધા ઓપનિંગ કર્યા છે અને અમારી ચેલેન્જ છે કે અમે જો સમય નહીં આવો તો અમે વારંવાર પડા મૂકીને ઉદઘાટન કરી નાખો ખાસ તો જગ્યા એને એમાં એવું છે બહુમતી ના જોડે લોકશાહી માં બહુમતી વધારે હોય છે એટલે બહુમતી ના જોડે એ લોકો મંજૂર કરાવે છે પણ આ વિસ્તાર છે વોર્ડ છે વોર્ડ નંબર પંદર છે ખાસ કરીને એટલે મહેરબાની રાખી પંદર વોર્ડમાં જે કાંઈ થતું હોય બધું લીગલી કરવા માટે તમારે કોઈ ના પાડી શકતા નથી અમે પણ ટેક્સ ભરીએ છીએ કોર્પોરેશન આવું ટેક્સી થી તમામ પ્રકારના ટેક્સ ભરતા હોય ત્યારે અમારી સુવિધા મેળવવાની જવાબ લેવાની અમારી બધાની હક છે અને હકની ની અમે મજા મેળવીએ છીએ